નમસ્કાર મિત્રો, આજ દિન સુધી કોંગ્રેસ જાતિ આધારિત જાતિગત વસ્તી ગણતરીનો વિરોધ કરતી આવી છે. સ્વતંત્રતા પછીની બધી જ વસ્તી ગણતરીમાં જાતિઓની ગણતરી કરવામાં આવી ન હતી. કોંગ્રેસે ક્યારેય એ વાતને મહત્ત્વ આપ્યું નહોતું. વર્ષ બે હજાર દસમાં તત્કાલીન વડાપ્રધાન સ્વર્ગસ્થ શ્રી મનમોહનસિંહજી દ્વારા લોકસભામાં ખાતરી આપવામાં આવી હતી કે કેબિનેટમાં જાતિગત વસ્તી ગણતરી પર વિચાર કરવામાં આવશે અને ત્યારબાદ એક કેબિનેટ ગ્રુપની પણ રચના કરવામાં આવી હતી, જેમાં મોટાભાગના રાજકીય પક્ષોએ જાતિગત મતગણતરી માટેની ફેવર કરી હતી. આમ છતાં જાતિગત વસ્તી ગણતરીને બદલે કોંગ્રેસ સરકારે એસીસીસી તરીકે ઓળખાતો સર્વે હાથ ધરવાનું નક્કી કર્યું હતું અને એ રીતે જાતિગત વસ્તી ગણતરીની જે માંગ હતી એને એમણે દૂર કરી હતી. એની ઉપર કોઈ ધ્યાન આપવામાં આવ્યું નહોતું. આ બધું હોવા છતાં કોંગ્રેસ અને ઇન્ડી ગઠબંધન.